સલામ મિત્રો, તો આપણે આજે જોઈશું કે દરેક કચેરીઓમાં એક નાગરિક અધિકાર પત્ર હોય છે, જે સરકાર દ્વારા આપવામાં આવે. જે તે કચેરી હોય એમાં નાગરિક અધિકાર પત્ર સરકારશ્રીએ અગાઉ પ્રગટ કરેલા, જે કોઈ મુખ્યમંત્રી આવેલા અને કોઈ પણ મુખ્યમંત્રી હતા, એનું એક આ સારામાં સારું પગલું હતું કે નાગરિકોને એના અધિકાર શું છે, જે તે કચેરીમાં એની સરળતાથી જાણકારી મળે. તો આ અંગેનો એક આવો જ એક નાગરિક અધિકાર પત્ર છે, જે રાજકોટની ચેરિટી કમિશનર કચેરીમાંથી ચેરિટી સંબંધિત જે કંઈ પણ પ્રવૃત્તિઓ હોય અને એ ટ્રસ્ટોને લગતા જે કંઈ પણ તમને અન્યાય થતો હોય અથવા તમારે દાદ માંગવાની થતી હોય, તો એને કેવી રીતે તમારે શું કલમો હેઠળ તમે માંગી શકો, જો આ એ નાગરિક અધિકાર પત્ર છે. આ રાજકોટની ચેરિટી કમિશનર કચેરીમાંથી મેળવવામાં આવ્યો હતો. અને આ જે નાગરિક અધિકાર પત્ર છે, આવો દરેક કચેરીનો નાગરિક અધિકાર પત્ર હોય. તમે જાઓ અને કોઈ પણ કચેરીમાં તમે નાગરિક અધિકાર પત્ર માંગો તો એને આપવો જોઈએ, અથવા તો તમને જો એ આપવાની ના પાડે તો તમારે આરટીઆઈ પણ કરવી જોઈએ. આરટીઆઈ કરી અને આ નાગરિક અધિકાર પત્ર માગો એટલે એની ઝેરોક્ષ પણ આપવા બંધાયેલા છે, કેમ કે સરકારે આ નાગરિક અધિકાર પત્રો તમામ કચેરીના બહાર પાડ્યા છે. તો એવી જ રીતનો આ ગુજરાતનો છે, ગુજરાત ચેરિટી કમિશનર કચેરીમાંથી પ્રગટ કરેલો આપ જોઈ રહ્યા છો. આ જે નાગરિક અધિકાર પત્ર છે એ રાજકોટની ચેરિટી કમિશનર કચેરીમાંથી મેં ઘણા વર્ષો પહેલા કઢાવેલો. તો આની અંદર તમે જોવા જાવ ને તો આમાં જુદી જુદી કલમો હેઠળ જે કોઈ પણ આપણે દાદ મેળવી શકીએ, ટ્રસ્ટો મેળવી શકે, તો એની કલમો છે વિવિધ કાયદાની અને એ ટૂંકાણમાં છે. પછી ત્યારબાદ તમને આખા ગુજરાતમાં જે કચેરીનો નાગરિક અધિકાર પત્ર માંગો તો તમને એનો નાગરિક અધિકાર પત્રમાં તમને જે તમામ કચેરી હોય ગુજરાત આખાની, તો એ તમામના જે કહીને કે આપણે સરનામા, નામ, સરનામા અને ફોન નંબરો પણ આપેલા હોય છે. તો આ એકદમ અતિ ઉપયોગી વસ્તુ છે અને તમામ લોકો જે કાર્યકર હોય અથવા તો આપણી મુસ્લિમ જમાતો હોય તો એણે પણ જે પોતાને સંબંધિત ખાતાઓમાં જરૂર પડતી હોય તો ત્યાંથી એ લોકોએ આ રીતનો નાગરિક અધિકાર પત્ર મેળવી લેવો જોઈએ એવી મારી અપીલ છે. તો આગામી સમયમાં ઇન્શાઅલ્લાહ ટૂંક સમયમાં જ આપણે નાગરિક અધિકાર પત્ર જે આ છે રાજકોટની ચેરિટી કમિશનર કચેરીમાંથી મેળવેલો, તો ચેરિટી કમિશનર તંત્રનો જે આ નાગરિક અધિકાર પત્ર છે એનો આખો વિડીયો સેપરેટ ઇન્શાઅલ્લાહ મૂકવામાં આવશે, તો આપ જોતા રહો.
Bashirbhai Lakhani Rajkot Facebook page અને એ જ પ્રકારે આપણી યુટ્યુબની જે ચેનલ છે Bashirbhai Lakhani Rajkot, એ બંને સક્રિય છે ઇન્શાલ્લાહ, અને તમે જોતા રહો એમાં. તો ઇન્શાલ્લાહ ટૂંક સમયમાં એકાદ બે દિવસમાં આપણે આ નાગરિક અધિકાર પત્ર જે છે રાજકોટની ચેરિટી કમિશનર કચેરીમાંથી મેળવેલો, એનું સંપૂર્ણ વિવરણ રજૂ કરવામાં આવશે. આભાર.